જય ભીમ, જય ભારત. ddsolanki, યુવા ભીમસેના સંસ્થાપક. હડમતીયા મેળાની અંદર જે બહારથી લોકો જે આવી રહ્યા છે એના માટે જે વ્યવસ્થા હોવી જોઈએ, જે દરેક મેળાની અંદર હોય છે, એવી કોઈ વ્યવસ્થા નથી છેલ્લા 5 વર્ષથી. મારી પાસે જે માહિતી છે કે કપૂરિયા જે કુંડ છે એ કુંડની અંદર જે સમાજના બહેનો, ભાઈઓ અને બધા જે નાહવા જાય છે, એક જ સાથે એક જ જગ્યા ઉપર નાહે છે. બહેનો માટે કોઈ અલગ વ્યવસ્થા નથી, નથી પુરુષો માટે. તો આ એક વ્યવસ્થા ઊભી થવી જોઈએ. સાથે ટોયલેટની કોઈ વ્યવસ્થા નથી. સમાજની બેન દીકરીઓ ટોયલેટ ક્યાં જાય? જાહેરમાં જાય, તો એના માટે ટોયલેટની સારી વ્યવસ્થા હોવી જોઈએ. પાર્કિંગની તમામ પ્રકારની પાણીની વ્યવસ્થા, જમવાની જે કાંઈ આપણાથી થઈ શકે એ તમામ વ્યવસ્થા સારી હોવી જોઈએ. પણ છેલ્લા 5 વર્ષથી આ કોઈ વ્યવસ્થા નથી. જે કાંઈ ગામના યુવાનો કરી રહ્યા છે એને ક્યાં સ્મશાનમાં વાપરી નાખ્યા. સ્મશાનમાં વાપરવા માટે પૈસા છે. આ જે કાંઈ ફંડ ફાળો આવે છે એ મંદિરના વિકાસ માટે, મેળાના વિકાસ માટે, જગ્યાના વિકાસ માટે વાપરવાના છે, સ્મશાનમાં નથી વાપરવાના. સ્મશાનમાં વાપરવા માટે, વિકાસ માટે, સ્મશાનની અંદર જે તમારે વિકાસ કરવો હોય એના માટે ગ્રામ પંચાયત છે, સરકાર છે, એ મેળામાંથી નથી લેવાના. અને 2017ની અંદર જે યુવાનો સારી એવી સમિતિ બનાવી અને જે મેળાનું આયોજન કરી રહ્યા હતા, બહુ સરસ આયોજન હતું. તો એનાથી પણ સારું આપણે સાથે મળીને આયોજન કરીએ. એના માટે આવતીકાલે 10 તારીખે સવારે 12 વાગે હું ddsolanki આવી રહ્યો છું. આજુબાજુના તાલુકા જિલ્લાના જે કાંઈ આગેવાનો તમામ લોકો હાજર, સાથે મળીને આ આયોજન આપણે કરીએ. અને ખાસ કરીને વસંતભાઈ ચાવડા જે કાંઈ મુહિમ ઉપાડી છે એ મુહિમની અંદર મંદિરના જગ્યાના વિકાસ માટે સમાજ આર્થિક સહયોગ કરવા માટે તૈયાર જ છે. ખાલી આપણે એક સમિતિ બનાવીને યોગ્ય દિશા આપવાની છે અને સારામાં સારું આયોજન કરવાનું છે, તો સમાજ આપણી પર વિશ્વાસ કરે. ને તો આજે 5 વર્ષથી થશે એવું 5000 વર્ષ સુધી પણ થતું રહેશે. તો એના માટે સાથે મળીને સારું આયોજન કરીએ.